દાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
હે ગોમની બાગોડે અમરવાડી હો, એ રોડ ઉપર મોટી છે દુકાન. એ બાપો મારા ગોમના સરપંચ બન્યા છે. એ મુન્ના નો માર્યો નો પછા ભાર માર્યો, તખા ભાર માર્યો નો મુન્ના નો માર્યો, બાપો મારા સરપંચ બન્યા છે. ગોમની બાગોડે અમલ હો વાડી હો, મારા બાપો બન્યા ગોમના સરપંચ. ઓહો, એ ગોમમાં આખી ચર્ચા રે થાય છે.
<laughs> ભાઈ ભાઈ, મારી માની છોકરા ડોમરા, જો બહુ ગેમ ચાલી, બહુ કમ્ફર્ટ ચાલ્યું.
હા હા,
હવે તો પશોય હારી ગયો, તખોય હારી ગયો.
બરોબર.
હા, બે બે હારીને બેહી ગયા.
હવે શાંતિ આવે આપણ.
<laughs> ભાઈ ભાઈ, વાઘો સમજી લે, જીતી ગયો લ્યા.
હાવ
વાઘો જીતી લ્યો, જીતી ગયો. ના ના, ખૂંખાર ડાકુ બોલાયો તો કે માસીનો છોકરો છે, માસીનો ભણ્યો છે.
ઓ ઠેકનો આવડો થા.
એ 1.5 ફૂટનો લ્યા, ખાલી એક ઢીબો મેલું ને તો પતારમાં માની છોકરા જેસીબી ઉતારવું પડે તને ખોળાય, સબમરીન ઉતારો, સબમરીન ત્યાં તો એ ઘટ્યો જળ. ના ના, ડાકુ બોલાયો તો પછાય તખાય ડાકુ તેલ પીવા જતો રહ્યો,
હોવા ના આવી ના વમ ફોઈ ગયું.
વાને ફોડી ગયો ને આટલી ઘર તો પછાય ને તખાય કુવામાં નાખી દીધો છે મારા બીકથી,
હવે તાર મેં કાઢ્યો.
મારી બીકથી. અને હવે ઈવન મનમાં કેવું હતું કે વાઘાને સરપંચમાં રાજીનામું લઈએ, પણ નહાર માનેંગે ના હાર ઠાનેંગે, હિમ્મતે મર્દા તો મદદ ખુદા, ન હાર માનેંગે ન હાર ઠાનેંગે, દોડતે रहेंगे, કભી ના થાકેંગે ના કભી હારેંગે, ભલે ટોટિયા કપાઈ જાય પણ તોય દોડેંગે, જીતેંગે.
હા હોવા હા હાવ હાવ જીતેંગે. હા
એટલે માની છો તખો પશુ હારી ગયા, ઈવાનો ડોણે હારી ગયો અને આપણે જીતી ગયા. અને બીજી વસ્તુ, હવે ચિંતા કરવાની તારા જરૂર છે નહીં.
હા, જીતી ગયા. હા નહીં.
ગામમાં જે પહેલા તું ફરતો તો એ રીતના ફરવાનું, કોઈને ડરવાનું નહીં.
હા
અને આખા ગામમાં ફર ફર કરતું તાર, બીવાય વગર ફર ફર કર આખા ગામમાં.
હા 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 હા, કોઈ નહીં. ફરે હે હે ગોમની ભાગોડી અમરવાડી હો, ગોમના બન્યા મારા બાબા સરપંચ. એ ગોમમાં બધા વાતો રે કરે છે.
કરે છે ને?
તારા જબ્બર વાતો કરી છે.
આવા ચિંતા જેવું નહીં, બરોબર? તારા માટે બધું ઘણું બધું વસાઈ દીધું છે, ઘણું બધું તારા માટે મેં વસાઈ દીધું, જમીન લઈ દીધી છે ઘણી બધી.
હા, હા, થઈ ગયું હવે તો કમ્પ્લીટ
હવે તારે ચિંતા કરવાની જરૂર છે નહીં. એટીસથી પર સૂટ બૂટ પહેરી અને ડોળા કાઢી ગોમો ફર.
કમ્પ્લીટ. હા,
હવે ચિંતા તાર છે નહીં. એ ગોમની બાગોળે અમરવાડીઓ.
એ રીલ ઉપર મોટી રે દુકાન, એ ગમો બધા મારા બાપાની વાતો રે કરે છે. હે ના, સાચી વાતો સાચી.
<laughs> ખોટી ખાચી તો કરી.
અલા પસલા, આ મને વગડામ લઈને આવ્યો તું, રોડે રોડે લઈને આવ્યો તું મને.
હા મુન્નાભાઈ, તમને તો રોડે રોલ લઈ જાઉં, પણ અમને નહીં સરપંચ વાઘુભાઈ જોઈ જોઈ તમને તો પાછા અમને ડખો પડે કે મને હજી માર્યો નહીં. તમે એક તો નેટ નેટ બચાવી લાયા એ કહેતા નહીં.
એ તો હું કૂટી લાવી નતો.
હેડો અલે કૂટી લેવા મુન્નાભાઈ તમે યાર, અમને જોઈ જાય તો અમને ડખા પડું હમણાં કે મુન્ના હજી માર્યો જ નહીં, આવું થાય યાર. કયો હા હાથ ધોવાઓ, દો હાથ ધો.
હા
શું દોઢ ફૂટિયા ને એવા માર્યા છું ને એવા માર્યા છું ને અરે આ શિખર શું કરશી મને કોઈ ખબર પડતી નહીં. તખાભાઈને કીધું તું મોટો ગુંડો લાવજો, તે વાઘુભાઈના ટોટિયા પગ ભાજી નાખ. દોઢ ફૂટીયો લઈને આયા છે. રફુ તો કમ્પ્લીટ માર્યું, 50 રૂપિયા લીધા, પણ તમારો કુર્તો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો મુન્નાભાઈ, તૈયાર થઈ ગયો.
થઈ આટલું વાન લા યાર.
હાથ તો લ્યો, ઓય લુકી દો કે તમારા જબ્બ
ના ભાઈ ના ચપ્પલ ઉકવાનું હે, ખબર નહીં પડતી.
ઓનો પાવર કેટલો છે આમાં. વાઘુભાઈ હું જોઉં છું, આ છેલ્લો ચાન્સ આલું છું. જો વાઘુભાઈને પટાયા ના, ટોટિયા બોટિયા ભાજ્યા ના, તો એલી ફેર મુન્નાભાઈને મારા ઉપાડીના તળાવમાં નાખી દેવા. હેલો.
આઠ મારા હારા જીવનમાં ડખલી ડખલા મઠીનો કાવતરું એવું ગોઠવ્યું તું સરપંચ પાડવા, પણ મારો બેટો બચી ગયો. અને મુન્ના તો કોઈ ફેદો રહ્યો, કોઈ ફેદો રહ્યો છે. આ મુન્ના તો જબ્બે ફાટી ગયો આ બાતી. આ મુન્નો ભાઈ ભળે પણ આમ પાહો મજબૂત પાહો કાઠો. આ પૈસા બેન કો જો કુર્તો તૈયાર કરી દો, સિલાઈ મળાઈ દો, કો હધાલાળા કરી દો. અમે તો આ ઘરમાં પૂરી નાખો છો. વાઘુજીને તો કહી દીધું છે કોને અમે પટાઈ દેવું, કાશેંડા ખાઈ જાય. અને મારા બેટાનો અનુ અમે હેતરમાં રાખવો પડશે અને ગોમમાં બોમમાં અમે લઈ જવાનો નહીં કે સરપંચના હાથમાં આવી જાય તો પાહુ તખાભાઈ નું પૈસાભાઈ નું પાહુ મોત આવે. કે તખાજી તે દા તમે એવું કહેતા હતા કે અમે અવાડામાં નાખી દેવું, કુવામાં નાખી દેવું, પણ નજરમાં ના આવે એવું કરવું પડશે. ગમે તે થાય વાઘુજી, પણ મારી સરપંચની ખુરશી જઈશે તે મનોમાં કેટલું કાઠું પડ્યું છે. ગમે તે થાય પણ વીઘો આઘી પાછી કરી નાખું, પણ સરપંચમાં તો બે વગર મેલું નહીં.
મુન્ના લાજ પણ થોડો મુંદો મંદો પર છે. આમાં ભાઈ તખાભાઈ ને થોડું કામકાજ લેવું પડશે સરપંચ ઉપર. આ પહેલો ને આ મુન્નો બે શીખર છો કઈ જ્યાં શીખર ભલા આદમી આટલી બધી શું વાર કરો છો? ઓ ગામમાં હમણાં પેલા સરપંચ ને ખબર પડી જાય તો કે હજી મુન્નાને ગામમાં જ રાખ્યો છે. મારે વાત છે તમને કોનુજી પોકી જાય. હમણાં હાલ તખાભાઈ નું મોત આવે પૈસા ને આમાં કાચા પરસી માણસો ઘણા, કાચા પરસી વિલા ઘણા.
અમે તો કોઈ કાચા નહીં પડતા તખાભાઈ, પણ આ તો હું પેલા સિલાઈ મારતા હતા એની ગરદી કેટલી હતી યાર.
હા હા,
તે પછી આ તો મુન્નાભાઈ પાછા હાચવાયા પડું કે માર નહીં ને વાઘુભાઈ બાળી ગયા તો પાછા કે હજી માર્યો નહીં મુન્ના, એવું થાય.
ઓવા ઓવા, હા સિલાઈ મરાઈ દીધી
હા, રફુ મરાઈ દીધું, 50 રૂપિયા લીધા.
એટલે પેલું મશીન ઉપર ચડાવી દઉં કે બૈડા ઉપર?
ના, મુન્નાભાઈ ને આખો આર્યો જબ્બો કાઢી ના આલ્યો તું ડાયરેક્ટ તો યાર હોય વાઘ તાણ
બરાબર. ઓહો ઓહો ઓહો, ગામમાં ખબર તો પડી નહીં કે?
ના ગામમાં કોઈને ખબર પડી નહીં. અમે ચિંતા જેવું નહીં, અમે શાંતિ શાંતિ કોમકાજ લેવાનું છે.
બરાબર. હમણાં
મુન્નાભાઈ, આપણે પ્લાનિંગ નું શું કરવું?
હમણાં યાર ઠંડુ પરવા દો તમે યાર, લોરા ઉપર લોરું નહીં કરો તમે યાર, અંગાળા જેવું છે બધું હાલ.
શાંતિ રાખો, મુન્નો બેહ્યો છે હજી, ટેન્શન નહીં લેવાનું.
અલ્યા ભાઈ યાર મુન્નાભાઈ હાલ યાર શાંતિ રાખો કે ગામમાં બધું હિલાર બિલાર હશે બધું ભલા આદમી યાર.
મુન્નાભાઈ એક કામ કરો, 4-5 દાડા સુધી શાંતિ રાખી.
તો તાર ઉડીને પેસી જાઓ ઘરમાં થોડા દાડા
અને તમે યાર બહારના ને કરતા હો, મહેરબાની કરી નહીં વાઘુભાઈ જોઈ ગયા ને તો યાર અમાર તો એક તો આઈ બંધ છે.
મથીન તમને યાર હમણાં ખબર છે ને તમને બસાઈને લાયા છીએ.
કશો વાંધો નહીં બેટા, એ તો સમય આવશે ને એટલે સરપંચ મારા પગો ને ચડાવશે.
હાલ સમય અમારો આવી ગયો છે મુન્નાભાઈ, એનું કયો કે ભલા આદમી તમે વાત કરો છો તે.
એને મને પકડીને જે મારો છે ને એનો તો હું બદલો લઈને જ રહે.
સરપંચ લેજો યાર, પણ શાંતિ રાખો કે યાર મુન્નાભાઈ.
હા યાર તમે એ બખારો શું કરજો ભલા આદમી, જ્યો ઘેર જ્યો હેલો તો ખીચડી બીચડી થોડી આલુ વગર.
લે લો તકાભાઈ, હું એ ના હોય તો પેલા થોડા એંડા ગોદવાના હોય ગોદી નાખું, પછી ધંધે લાગી.
હા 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 બરાબર, વેરાઈ જજો, હજી વેરાઈ જો બખારો કો.
હા હો, 4-5 દાડા સુધી તો હાલ કશું બોલતા જ નહીં.
હા આવ,
હું કીધું અને મુન્નાભાઈ કહેજો ઘરની બહાર ના નીકળું.
એ તો હમણાં મોં પૂરી દઉં છું કબાટમાં.
ઓહો, મોય મોય રાખો કે બહાર ના નીકળતા.
હા વેરાઈ જાઓ બધું, ગામમાં કોઈ વાત બાત જમી ના જાઓ કીધું.
લે લો તકાભાઈ. હા.
મુનાભાઈ આમ ફેર આવજો, અંદર બેસી રહો, બહાર ડોકાચી બોકાચી કરતા ને બધું ભેંસણ સાર પૂરો કઈ ના આવું.
એ હા,
શું કીધું? અને મુઠ્ઠી યાર આમ કરક નહીં રાખો તમે યાર, આમ છૂટા હાથ રાખો, આમ જે બનવાનું હતું બની ગયું આમ.
બદલો તો લેવો જ પડશે મારો.
અલ્યા ભલા આદમી હાલ બદલું નહીં લેવું યાર, તમે અંદર બેહો કે યાર તમે યાર.
જો એની જગ્યા તો મારો હોય.
અલ્યા તમે બહારનું તોડી નાખ્યો ભલા આદમી, અંદર બેહો ને યાર, તમે બેહો અંદર, અંદર જતા રહેજો. એક તો હાલ વાર બધું રમણ ભમણ કર્યું છે.
હા બેટા, તો લોટો પાણી ભરતા હો.
હો હા બતાવો.
અરે થાકી જા. ના પેલા બે જણા તો સેવા છડિયા ફટ લઈને હે પડી કે વાઘો બગડ્યો છે બરોબર નો, એના કારણે. ના ના આમ તો પાછા
લ્યો.
ડોમરા
હા
સરપંચ શ્રી આવડી કની કંકુતરી છે, મારા પર તો કોઈની આવે છે નહીં. જૂના સરપંચ ખરા કે તખોજી ઈવોની બેટા કંકુતરી આવી છે.
ઓ તખોબા.
ભૂલથી કોક આપણા ઘેર મેકી ગયું છે, કારણ કહી દઉં કે ભાઈ સરપંચ ના ઘેર કંકુતરી આપતા હોય એટલે મને સરપંચ સમજ્યાશે.
હા ઓવા
બાકી વાસ્તવમાં તો તખાજી સરપંચની કંકુતરી લ્યો હાલતા હો અકા તખાબા સરપંચ શ્રી તમારી કોઈની કંકુતરી એમ કહેજો.
ઓવા ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય. મોલે. હા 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 હા.
હા તખાબા ઘેર હાલતા હો. સારું સારું ભાઈ. હા ઉને કંકુતરી આવે, અમારે કંકુતરી આવશે પણ ટાઈમ લાગશે થોડો થોડો. તાણ હું અને પાછી અમારે કંકુતરી આવે તો લખેલું હોય કે એક દિવસના સરપંચ શ્રી વાઘુભા. તાણ હું માની શકણ. બાકી સરપંચની કંકુતરીમાં જેવું તેવું લખાય નહીં ભાઈ. ભાઈ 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 <laughs> મારી માની શકણ. ચલો થોડી નિંદ્રા કરું.
આ જે વખત હું સરપંચ હતો એ વખત મંજૂર થયેલી લાઈન હું ના નખાઈ નતા રહ્યા, મારે જ વખો આવ્યો. આ તળાવનું પાણી મારે ભેંસોને પાવું પડે છે. અને ઊન તો ના, ઊન તો વળી આવી જાવ તો લાઈન નાખી જ દઉં, શાંતિ થઈ જાય. અને આ એક તો આ મુન્નાના હિલોળામાં હિલોળામાં તો મારી ભેંસો તરસી મરી છે. એક તો નાટક ઝલ્યું છે તે. હાય, એક તો આ ધારા સરામાં સરામાં તો મને આમ પગે સૂન થવા માંડી. પણ હમણાં ભેંસો હમણાં નારિયામ થઈ છોડીને તારામાં લાવી દઉં પાવા. અને મારો હારો ડોખોયા ખરો કા અરવિત્રો છે, સિલાઈ સોર્યો નહીં કે મોય રડામ ભડા કરી નાખે ને હોકરો ખોઈ નાખીશ મારો હારો. એ કે તો પેલી પાયે ભેંસ મોટી ખડી નકોમ પર હોય, પાવા ના લવાય, નહીં પલટી ખાઈ જાય તો. એક તો ગોમના બધા
એ ગોમની ભાગોળે અમર વાડીઓ, એ રિંગ ઉપર મોટી દુકાન, હે બાપો મારા સરપંચ ગોમ. તખબાવ તખબા, આ લ્યો આવી તમારે પત્રિકા આવી જાઓ. તખબા તખબા, એ મુન્ના તું જીવી છે?
વાહ,
બાપા મુન્નો જીવા છે, બાપા કહું છું મુન્નો જીવા છે, નહીં માની ગયો, મુન્નો જીવા છે બાપા, બાપા મુન્નો જીવા છે.
લોસો પડ્યો, મુન્નો પકડાઈ ગયો. લે અરે ડોમરો હોય છે માયો તો. લે લે મુન્ના, મુન્નાભાઈ, એ મુન્નાભાઈ, પેલો ડોમરો તો જોઈ ગયો.
ઓવા જોઈ ગયો.
અલ્યા ભલા આદમી, હું લેવા બહાર નીકળ્યા હતા પણ તમે મોંથી.
તે હું ગભરાવ છો, હું શું ને?
અલ્યા હું ગભરો તો હમણાં સરપંચ ને ખબર પડી જાય, પેલો છોકરો અરવિત્રો છે કહી દે છે યાર.
એટલે આ હું બે તો ત્યાં સુધી ટેન્શન નહીં લેવાનું તમારો.
હું યાર ટેન્શન લીધા મોજ જતા રહેજો યાર. પેલા લોસા મારો, પેલો ફોન લાવજો છો જો. લે તમે યાર ભલા આદમી લોસા મારો છો બધા યાર. તમારો હંતારી રાખવાના છે ને હું લેવા બાર ડોકાચ્યું કરી રહ્યા હતા અને હું લેવા આવ્યો તો રહ્યો કણ. અચ્છા ભાઈ, અલ્યા ભલા આદમી જલ્દી આવો કે યાર, રોમન થઈ છે.
બોલો તખાભાઈ, શું થયું પાછું?
અલ્યા જલ્દી આવજો તમે. હોય પેલો છોકરો ભારી ગયો છે વાઘુજીનો, આ મુન્નાભાઈ ને.
અલ્યા પણ એમ તો છે ના તો પાડી હતી ઘરની બહાર નીકળવાનું.
અલ્યા ભલા આદમી તમે આવો ને શીખર રહ્યો, હું લેવા આવ્યો તો શીખર હોય કને અને ભારી ગયો છે યાર.
અલ્યા પાછી તમે ઉપાધિ લાવી. હાલ મેં ફોન, હું આવું હેડો ફટાફટ,
જલ્દી આવો ને બધું કોમ પરી મેલો, મોટો ઇસ્કારો થાય છે ભલા આદમી, વાત પોકી જાય ઠેઠ તો કન.
હું આવું હેડો જલ્દી, તમે હંતાડી નાખો ફટાફટ જલ્દી.
જલ્દી, હા જલ્દી આવો.
અલ્યા એક તો આ મુન્નાને હાચવી નહીં કહેતા તખો ભાઈ. આમાં ડોમરો ભારી ગયો છે નક્કી, વાઘુભાઈ જઈને કહી દે તો પાછા ડખા કરશે.
બાપા મુન્નો જીવા છે, મુન્નો જીવા છે બાપા, કહું છું તખોબા બાપા છેતરી ગયા છે. મુન્નો જીવા છે બાપા, કોક કરો નકા આપણો ભખવાયો છે, ગમે તે કોક કરો નકા મૈકા છે બાપા. મુન્નો બાપા, મુન્નો જીવા છે બાપા, મુન્નો જીવા છે
હા, મારી માની છોકરા મુન્નો જીવસ હજા, મુન્નો જીવસ હાજી. ના ના,
બાપા, બાપા મુન્નો જીવા છે, મુન્નો જીવા છે કહું છું, મુન્નો જીવા છે.
કંકુતરી આલી.
કંકુ નેહાલી કંકુ જાવ દે લો. મુન્નો જીવા છે કહું છું, કોક કરો, મુન્નો જીવા છે.
મુન્નો જીવસ હજી.
વાહ
આ ભાઈ ભાઈ,
જલ્દી કરો બાપા.
માની છોકન, અલ્યા તખો કેવો તો પછો કેવો તો કુવામાં નાખી દેશું, તરામો નાખી દેશું, પણ હજી જીવા. તું છોકન પાડ્યો?
ગમો તા તા ખબર ગમો તો મીના હું પેલું ખરા આ પેલું જોતો પડી તો પડી રે.
તખાબના ઘરમાં મુન્ના પાડ્યો?
ઓવા આ તો મુન્નો આવ્યો પિક્ચર આવ્યો બાબા આવ્યો મુન્નો લેવા માટે આવ્યો.
તારી નળી ઓખે
ઓવા મેં જોયું, ગમે જોયું બે ઓકે
લે હેડ,
જીવા તો.
સૂત્રો પાઈ નાખું, પકડ.
હા
મુન્નો મારા અંગાત, સરપંચ અંગાત, સરપંચ અંગાત ગેમ રમી જાય એમ.
ઓવા તાર છેતરી જા આપણ ઓવા આપણ છેતરી જા.
હા, હવે ના છોડ બેટા, હવે કોઈ કાળે ના છૂટા.
ના આવું કીધું
લે હેડ.
મેં કા જોવા
આ પછલો કેટલા રહ્યો? હા, હમણાં હાલ હમણાં નાટક થા પછલા. હાલ પેલો સરપંચ હમણાં હાલ વાનું માથું ફોડી નાખશે. ગોમનો દિયો તો ઓછો નહીં. આમ હોભળી જા હમણાં નાટક. એટલે પછલા યા ભલા આદમી યાર કે જલ્દી મને દાંતવાન કરો કે હમણાં તો આવી જાય.
હું થયું તખાભાઈ, હું થયું? તમને એક તો ખબર પડતી નહીં. હું દાટવાનું કરો, તમારમાં બુદ્ધિ નહીં લગી રે. ના પાણી તો જો તો લેકા હંતારી નાખજો, ઘરની બહાર લે કાઢવો પડે.
અલ્યા ભલા આદમી પેલો છોકરો હોય કન આવી ગયો ને હરે હરો હોય છે બેહી રહ્યો તો હું યાર.
એ મુન્નાભાઈ, એ મુન્નાભાઈ બહાર આવો. અલે તમાર મગજ જેવું શક નહીં, ફરી ગયું હો?
મારું મગજ ફરી ગયું એમ કહી દે.
યાર રાગ રાગ બોલો કે યાર ભલા આદમી.
અલ્યા લડવાની વાત નહીં, પણ બહાર હું લેવા નીકળે હમણાં પેલા વાઘુભાઈ જોઈ જાય તો હમણાં યાર.
હાલે એ તો તખો તખો કરતો હતો કે નો ને કોક પત્રિકા લઈને આવ્યો તો
પણ
એટલે પણ તમે એવું લેવા બહાર નીકળ્યા તા ભલા આદમી.
મારા ઓછી ખબર હતી.
તમારે શું બહાર નીકળવાનું આવતું તો હમણાં અમારે બેવાનું શું થશે કયો?
અલ્યા હાલ અલ્યા નહીં પત્રો પર
ગભરાવ છો કે આ મુન્નો બે આવ્યો છે, ગભરાવ નહીં.
તમે તો બેઠા જ છો, પણ તમે કાલ ઉઠીને અહીંથી અમારા ગામમાં જતા રહો, અમારે બેવાનું શું થશે?
બેસી જાઓ ભલા આદમી.
અમારું અહીં રહેવાનું છે. ટકાભાઈ
ભલા આદમી કો કરો કે હાલ જ પેલો ઘેર આવી જાય ભલા આદમી યાર. યાર હાલ જ આવી જાય યાર.
બેજો બે.
હું આમાં બે
અલ્યા બે હોક યાર, તમારા બે પગ જોડું છું. બે હોય ટકાભાઈ કેજો, બે બેજો
હાલો.
અરે હા
બેજો બે મોય બે મોય બે બે મોય.
બેજો મને બેજો. હવે અનુ કઈ નાખ્યા છું નાખ્યા છું.
અલ્યા બે હોક મુન્નાભાઈ પકડો,
હા
હા.
તમે વાયકન થી ઊભા ના થતા, વાયકન ને વાયકન રહેજો, બરાબર?
એટલે પણ બાલ દેખો છે ના.
અલ્યા કોક દો ઉભા રહો.
એટલે આ પેલો નાકામાં જોઈ જાના હાલ માથું ફોડી નાખશે ભલા આદમી હોનું.
લ્યો, અમને દેખાતા. ટકાભાઈ, વાઘુભાઈ આવું તો ના પાડી દે કે મુન્નુભાઈ શું જ નહીં, શું જ નહીં મુન્નુ.
સીધી હા હા બે નાનો જોતા હું. હા
જો જો જો,
છૂટ્યા છોકરો બે છૂટ્યા. લા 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 લા
રામ તારી વાણી મોકુ નાસ વિવાહ, રામ તારી વાણી.
લા.